જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી આ ચેનલ ચેલેન્જ એરંડા વીણવાની ચેલેન્જ છે. તો આ ચેલેન્જ હવે આપણે કઈ રીતના રમીશું એના વિશે તમને જણાવીશું, તો આવી જાઓ. તો મિત્રો, જેમ કે આ એરંડા છે અને હવે એરંડા કઈ રીતે કે એટલે કે રમવાની છે, તો જેમ કે મેં આ એરંડા લીધા, ખાસા બધા હાથમાં ને
એટલા ન કરે.
લોચીઓ કામ.
હજી લેવા લઈ રે પડી જાય એટલે ખબર મુઠ્ઠીમાં આવે એટલે.
જેમ કે મિત્રો આ એરંડા છે અને હવે એરંડા આના ઉપર આપણે નાખશું. જેમ કે આ નાખ્યા અને જેમ કે કોઈ બી એરંડો નાખતી વખતે જો બહાર જશે તો તે ખેલાડી આઉટ થઈ જશે. અને હવે આ એરંડા એવી રીતે વીણવાના છે, જેમ કે એરંડા છે અને તેને આ રીતના વીણવાના છે. એ આમ કરીને જે સૌથી વધારે એરંડા વીણશે તે વિજેતા થશે અને એરંડા વીણતી વખતે જો એરંડો હલી જશે તો તે પણ આઉટ ગણાશે. તો મિત્રો, આ એરંડા વીણવા માટે 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને 1 મિનિટના ટાઈમની અંદર 2 ચાન્સ આપવામાં આવશે અને 2 ચાન્સની અંદર જો એરંડા નાખતી વખતે એરંડો હોય પડતો થશે તો તે આઉટ ગણવામાં આવશે. અને હવે આપણે સર્વપ્રથમ બોલાવી લઈએ રાહુલને. તો મિત્રો, રાહુલજીનો સમય હવે સ્ટાર્ટ થાય છે, તો ટાઈમર સ્ટાર્ટ કરો. જ્યારે મૂકો તારે હો તો બેસી જાય. હા, હું 1 2 3 કો સ્ટાર્ટ કરી દો. 1 2 3 સ્ટાર્ટ.
ગણ્યા તો તમે તાર તમારે ગણવા
2, 7, 8, 9, 10, 11.
14 સેકન્ડ.
અહીં આઉટ. તો મિત્રો, તમે જોયું કે રાહુલજી ને એરડો હલી ગયો છે અને તે આઉટ થઈ ગયા છે.
આઉટ તો આઉટ, ઉભો થઈ
19 સેકન્ડ.
10 કે
ચાલુ.
તો મિત્રો, હવે એરંડા નોખવા આવી ગયા છે દિનેશજી અને હવે દિનેશજી એરંડા નોખવા જઈ રહ્યા છે. તો કલ્પેશજી, ટાઈમર સ્ટાર્ટ.
તો કાઢી નાખ.
હા, તો મિત્રો, હવે એરંડા નોખવા આવી ગયા છે દિનેશજી અને હવે દિનેશજી એરંડા નોખે છે. તો કલ્પેશજી, ટાઈમર સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ. તો વેણો. 2, 4,
20-25 તો છે.
6, 7,
કેટલા
20-25.
8, 9,
50 કે
ના ના, એટલા નહીં.
10, 11,
ના ના, એટલા વેણી નાખ. બધા છૂટા છૂટા પડ્યા છે કે
15 સેકન્ડ તો થઈ ગઈ.
14. આ તો આઉટ છે.
ના ના, બધા છૂટા પડ્યા છે. તું તો વેણ્યા કરનાર દયણો કરવામાં હવા છે કે ને
રાહુલ ની આગળ તો નીકળે. કરે પાસે દંડુ એવું.
ઘેર દયણું બનાવે છે ને કોકરો ને ટાળતો.
એટલે હેલો ના એડો.
ના,
નહીં હલ્યો, નહીં હલ્યો.
ટાઈસીમાં તો દાડતો પગ પાછો.
35 સેકન્ડ.
તો મિત્રો, દિનેશજીને 35 સેકન્ડ ઉપર થઈ ગયું છે અને તે હજી સુધી એડા વેણે જ જોઈએ.
આવો રમીને તઈ રહ્યો ને છે એટલે.
48 સેકન્ડ.
તો મિત્રો, 48 સેકન્ડ થઈ ગયા છે.
આઉટ.
હવે મિત્રો આઉટ થઈ ગયો. તો મિત્રો, કેટલા વેણે?
52 સેકન્ડ હો, 52 સેકન્ડ.
એ તો આઉટ થઈ ગયો.
52 સેકન્ડ. કેટલા એડા તે ગણતરી?
તો મિત્રો, દિનેશજી 52 સેકન્ડની અંદર આઉટ થઈ ગયા છે અને હવે તેમને કેટલા એરંડા વીણ્યા છે તે હવે જોઈએ કે તેમને કેટલા એરંડા વેણ્યા છે.
40 40.
તો મિત્રો, દિનેશજીએ 40 એરંડા વેણ્યા છે અને તે રાહુલથી આગળ નીકળી ગયા છે, તેથી હાલ તે પહેલા ક્રમે ચાલી રહ્યા છે.
ના ના, 40. હવે આશી ગણવા. ના લે, બે હવા છે સો બેઠા બે વાલા ફોન બે.
અને હવે આપણે એરંડા વીણવા બોલાવી લઈશું મુકેશજીને. તો મુકેશજી આવી જાઓ. હા, તો મિત્રો, હવે મુકેશજી આવી ગયા છે. તો મુકેશજી, કલ્પેશજી, ટાઈમર લગાવો.
ચલો સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ. 1, 2, 3, 4, 5, 6, 7,
કેટલા 20 સેકન્ડ છે?
વધારે વેણ.
વધારે
8, 9, 10,
દિનેશજી આગળ તો નહીં થાય ને?
ના, દિનેશજી આગળ તો ના થાય.
11, 12.
આપણે થા કદાચ. નહીં નહીં, ચાલુ ચાલુ રાખ.
નહીં નહીં, 27 સેકન્ડ.
આઉટ.
Out out.
Out.
કેટલા છે?
તો મિત્રો, તમે જોયું કે મુકેશજી કેટલા 31 સેકન્ડના અંદર આઉટ થઈ ગયા છે અને તેમને કેટલા એરંડા વીણ્યા છે તે જોઈએ કેટલા વેણ્યા કહો.
31 સેકન્ડ. 31 સેકન્ડ. 31 સેકન્ડ. 51 તારે 51. હા, 40.
16. તો મિત્રો, મુકેશજીએ 16 એરંડા વીણ્યા છે અને તે દિનેશજીના બીજા ક્રમે છે અને પહેલા ક્રમે હજી દિનેશજી જ છે. હા, હવે કોને આપવું હે?
થઈ ગયો રમો.
તો મિત્રો, હવે એરંડા નાખવા આવી રહ્યા છે રમેશજીને. જોઈએ કે રમેશજી હવે આ દિનેશજીને આગળ થઈ શકે છે કે નહીં તે હવે આપણે જોઈશું.
તો બે ટ્રાય લે એવું મને લાગે.
ટાઈમર લગાવો અને સ્ટાર્ટ કરો.
ચલો સ્ટાર્ટ.
1, 2, 3, 4, 5, 6, 7,
તારથી આગળ તો જાવો જોઈએ.
બે ત્રણ આગળ રહી મારે.
8, 9, 10, 11, 12.
13 સેકન્ડ થઈ ગયા.
તો મિત્રો, મને એવું લાગે કે રમેશજી દિનેશજીને આગળ નીકળી જાય. એડા વાયરા હાલે હે.
પંખો ચાલુ છે એના કારણે.
પંખો પંખાનો.
ઓય મોડું.
36 સેકન્ડ.
તો મિત્રો, 36 સેકન્ડ થઈ ગયા છે હવે ને મિત્રો, રમેશજી આઉટ થઈ ગયા છે અને તે 42 સેકન્ડની અંદર આઉટ થઈ ગયા છે અને તેમને કેટલા એરંડા વીણ્યા તે જોઈશું.
આઉટ. તો 42 સેકન્ડ.
જી માત્ર 25 એરંડા વીણ્યા છે અને તે હાલ દિનેશજીના બીજા નંબરે છે અને પહેલા નંબરે દિનેશજી છે, તેમને 40 એરંડા વીણ્યા છે. તો મિત્રો, હવે આવી ગયા છે આપણે એરંડા નાખવા માટે વિષ્ણુજી, અને હવે જોઈએ કે વિષ્ણુજી કઈ રીતના એરંડા નોખે છે અને તે હવે ગેમ જીતે છે કે હારે છે, હવે તેમના ઉપર તે ડિપેન્ડ રહેશે. તો વિષ્ણુજી, કે આ કલ્પેશજી સ્ટાર્ટ કે તારે તમે એરંડા નોખો.
ચલો સ્ટાર્ટ.
આ થોડા માટે રહી ગયા છે,
હજી
આખો આખો હાથ નોખે છે.
હાથ તો થથરે છે.
ઘણા નહીં
નહીં કાકા,
કેમ કાશી નહીં.
શંકાશી ને સાહેબ
ના વેણ છે જ ખરા. મુકાની ને પેલાની સાઈડ કાપે છે.
હાથ જાડો છે ને.
તો મિત્રો, વિષ્ણુજીને હાથ ઘણો જાડો છે એટલે તેમને વેણવામાં થોડીક દિક્કત થાય છે.
જાવડે જાવડે વેણાયો.
અલી જો, અલી જો, અલી જો ને, અલી જો.
30 સેકન્ડ છે, 30. હલી ગયો.
ચલો 30 સેકન્ડ બરોબર.
તો મિત્રો, વિષ્ણુજી
કેટલા?
કેટલા છે?
આઉટ થઈ ગયા છે. કેટલા? 20 સેકન્ડની અંદર. તો મિત્રો, વિષ્ણુજી 20 સેકન્ડના અંદર આઉટ થઈ ગયા
34 સેકન્ડ.
13 વેણા, 13.
છે અને તેમને 13 એરંડા વીણ્યા છે.
34 લે, 34 છે.
33 સેકન્ડ.
વિષ્ણુજી 36 સેકન્ડના અંદર આઉટ થઈ ગયા છે અને તેમને માત્ર 13 જ એરંડા વીણ્યા છે. તો મિત્રો, હવે આપણે એરંડા નોખવા આવી ગયા છે કલ્પેશજીને. હવે જોઈએ કે કલ્પેશજી આ એરંડા 40 થી ઉપર નોખશે તો તે દિનેશજીથી આગળ થઈ જશે. તો હવે જોઈએ કે કલ્પેશજી હવે કેટલા એરંડા બહાર કાઢી ગઈ છે.
તેન દાડે બટાકું પાકું
તો રમેશજી, ટાઈમર આપણે સ્ટાર્ટ કરો અને સ્ટાર્ટ બોલો.
કર પણ બટાકા એ એમ ના પીરા.
1, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
એ આવો ભાઈ કાઢી લે. બે હાથી કેમ પકડ્યા?
તો જેટલો ટાઈમર છે.
તારો પણ કેટલો મોકો હતો.
11 વેણ્યા.
તો મિત્રો, કલ્પેશજી આઉટ થઈ ગયા છે.
અને બે હાથી પકડ્યા હો.
કેટલા સેકન્ડે?
16 છે.
16 સેકન્ડના અંદર કલ્પેશજી આઉટ થઈ ગયા છે.
100 રૂપિયા ઇનામ
તેમને નોખી તો સારું, પણ વેણવાના અંદર થોડીક ભૂલ કરી, તેથી તે આઉટ છે.
એ તો હાથા લઈને ઉડી અડવાનું ખેલમાં.
11.
100 રૂપિયા કોઈ આલે પાછા આમો ના આલતા
તેમનો સ્કોર 11 છે.
તેમનો સ્કોર 11 છે, કારણ કે તેમને 11 એરંડા વીણ્યા છે.
10 15.
તો હવે મિત્રો, હવે હું આવી જાઉં.
તો રાજેશજી આવ્યા છે, તો રાજેશજી હવે કેટલા એરંડા વેણે છે તે જોઈએ. ચલો રાજેશજી, ચાલુ કરીશું તમે જે. ચલો સ્ટાર્ટ.
પટી ગયું, રાજડો ના રાખે.
રાજેશજી 2 40 41 વેણે તો આગળ થયો.
કાયમ 100 રૂપિયા લઈ જશે.
15 સેકન્ડ તો થઈ ગયા છે.
તો બતાવો કેમેરાની અંદર.
આ એડો ઉપાડીને વેણા ચાલે.
હાવ.
હવ હલવો ના જોવે.
ડોઈશે ડોઈશે છે.
ડોહો લાવો.
28 સેકન્ડ.
30.
30.
અરે 30 સેકન્ડ પડ્યું.
40, 45, કેટલા છે?
હલી ગયો. તો રાજેશજીને હલી ગયા, બરોબર? કેટલા વેણ્યા છે ચેક કરી લઈએ.
48 સેકન્ડ રાજુથી આવું.
તો રાજેશજી 32 એરંડા વેણ્યા છે. તો હવે આવશે આપણે કેમેરામેન સાહિલજી.
મિત્રો, હવે એરંડા નોખવા આવી ગયા છે કેમેરામેન સાહિલજી અને હવે જોઈએ કે સાહિલજી હવે છેલ્લા જ એક વધ્યા છે જે દિનેશજીનો રેકોર્ડ તોડી શકે છે, કારણ કે દિનેશજીને 40 એરંડા વીણ્યા છે અને મેં 32 વીણ્યા છે અને સાહિલજી હવે કેટલા વીણશે તે તેમના ઉપર ડિપેન્ડ રહેશે. તો કેમેરા આ ટાઈમર સ્ટાર્ટ કરો ને સાહિલજી, તમે રેડી? હા, તો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હા, તો મિત્રો, સાહિલજી આઉટ ગયા છે, કારણ કે તેમને બે એરંડા નીચે
બીજો ચાન્સ.
એટલે ટાઈમ બંધ કર્યો પછી એટલે ફેર ચાલુ થયો
ભોંય પડતા છે અને તેઓ આઉટ છે.
નવા શેરે.
ટાઈમ નવો કર્યો.
હાવ, આ બીજો ચાન્સ હવે આપવા.
તો એમને બીજો ચાન્સ આપવામાં આવે છે.
કરો સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ.
ચલો સ્ટાર્ટ.
Out out out.
ચલો બે બીજો.
હા, તો મિત્રો, સાહિલજી બીજી વખત પણ આઉટ થઈ ગયા છે. ફૂલ કોન્ફિડન્સથી તેઓ આવ્યા હતા પણ એ આઉટ થઈ ગયા. એરંડા વીણવાની ચેલેન્જના અંદર પહેલો નંબર આવ્યો છે દિનેશજીનો, કારણ કે દિનેશજીએ એરંડા વીણવામાં 40 એરંડા વીણ્યા છે અને તેમને હવે રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે. મિત્રો, દિનેશજીને આપણે તેમનું 100 રૂપિયા ઇનામ આપી દઈએ. તો દિનેશજી, તમારું ઇનામ. મિત્રો, અહીંયા અમારો ચેલેન્જનો વિડીયો પૂરો થાય છે અને અમારી ચેલેન્જના અંદર આવા અવનવા વિડીયો આવતા રહેશે, તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ તેમજ કમેન્ટ કરો. જય માતાજી.